તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના બ્રેકિંગ હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 19 જુલાઈ 2025ને વાર થયો છે શનિવાર. જાણીશું કે આજે દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં આજે કડાકા ભડાકા સાથે ભારે મેઘ તાંડવ થતું જોવા મળવાનું છે. સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીશું. તો હવામાન વિભાગે ગુજરાતના હવામાન અંગે શું આગાહીઓ કરી છે તેના વિશે પણ જાણીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સાથે સાથે તમે અમારો આ વિડીયો કયા ગામ અને કયા શહેરથી નિહાળી રહ્યા છો એ પણ અમને કમેન્ટ કરીને જણાવજો. સાથે જ મિત્રો, આજે તમારા વિસ્તારોની અંદર કેવું વાતાવરણ છે, વરસાદ છે કે વાદળછાયું વાતાવરણ છે એ પણ અમને કમેન્ટ દ્વારા જણાવજો. તો મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત બનીને આગળ આવી રાજસ્થાન લાગુના વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ થતું જોવા મળ્યું છે. સાથે સાથે અમુક વિસ્તારોની અંદર વાદળછાયું પણ વાતાવરણ જોવા મળ્યું. તો ગઈકાલે આ સિસ્ટમના કારણે અમુક વિસ્તારોમાં ભારે મેઘતાંડવ અને ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે અને આ વરસાદની સિસ્ટમ હવે ધીમે ધીમે કચ્છના ભાગોની અંદર અસર કરતી જોવા મળી રહી છે અને ધીમે ધીમે આ વરસાદની સિસ્ટમ નીચે આવતા અરબ સાગરનો ભેજ મળતા મિત્રો કચ્છના ઘણા ભાગોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ રહેલી છે. જેમાં મિત્રો સૌપ્રથમ તો હવામાનની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન વિભાગની જે આગાહી અનુસાર રાજ્યમાં મધ્યમ વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ નીવજ છે. તો અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે. રાજ્યમાં વરસાદની સિસ્ટમ તો સક્રિય છે, પરંતુ તેની અસર ગુજરાતમાં થશે નહીં. તો વરસાદ ઘટવાની પણ આગાહી કરી છે. સાથે સાથે તાપમાન વધવાની પણ આગાહીઓ કરી દેવામાં આવી રહી છે. 1થી 2 ડિગ્રી સુધી તાપમાન વધી શકે છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. સાથે જ પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે, જેમાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વરસાદને લઈને મોટી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ મિત્રો જણાવ્યું છે કે કચ્છના રાપર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદની આગાહીઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. જ્યારે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદની આગાહીઓ છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો વધુમાં જણાવ્યું છે કે 19થી લઈને 21 જુલાઈ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદની આગાહી છે. સામાન્યથી મધ્યમ અને આઇસોલેટેડ વિસ્તારોમાં વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે. તો ઉત્તર ભારત પર હાલ વરસાદની સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં સક્રિય છે, જેની શિયર ઝોન ગુજરાત સુધી લંબાયેલી જોવા મળી રહી છે, જેના કારણે 19, 20 અને 21 જુલાઈ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ અને આઇસોલેટના વિસ્તારોમાં ભારે વરસાદના ઝાપટા જોવા મળી શકે છે.
તો 23 જુલાઈથી 27 જુલાઈ સુધી ગુજરાતમાં વધુ એક વરસાદની સિસ્ટમ થશે સક્રિય. ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, વડોદરામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતના કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. રાજકોટ, સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્ર, ભાવનગર, ચોટીલા, થાણામાં પણ ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં નવી સિસ્ટમ ભારે વરસાદ લાવશે, જેમાં 26 જુલાઈથી લઈને 29 જુલાઈ સુધીમાં ગુજરાતમાં અણધારે વરસાદ ખાબકી શકે છે. તો 1 ઓગસ્ટથી ગુજરાતમાં નવા વાદળો બનશે અને ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો 22 જુલાઈ બાદ હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે, જ્યારે 24થી લઈને 30 જુલાઈ દરમિયાન અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી ધીમું પડેલું ચોમાસું હવે ફરીથી જોર પકડવાનું છે. 6થી 10 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તો ભિન્ન ભિન્ન ભાગોમાં મોટા ફોરા સાથે વરસાદ ખાબકશે. મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ થતાં નર્મદા નદીમાં પાણી વધી શકે છે. હવેથી મિત્રો, આપણે મેપના માધ્યમથી જાણીશું કે આજે દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહીઓ રહેલી છે. જેમાં સૌપ્રથમ મિત્રો, આપણે સેટેલાઇટના માધ્યમથી જાણીશું કે આજે કયા વિસ્તારની અંદર વરસાદ જોવા મળવાનો છે. જેમાં મિત્રો, સેટેલાઇટના માધ્યમથી તમે જોઈ શકો છો કે આજે કચ્છના ઘણા ભાગોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. સિસ્ટમ મિત્રો આ વિસ્તારોની અંદર ઘેરાવો બનાવતી જોવા મળી રહી છે, જેના લઈને આ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં કચ્છના તમામ ભાગોની અંદર આજે મિત્રો વરસાદની આગાહીઓ રહેલી છે. તો સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જામનગર લાગુના વિસ્તારો છે, તેમાં પણ મિત્રો આજે વરસાદની શક્યતાઓ રહેલી છે. જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આજે ઘણા ભાગોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. ખાવડા લાગુના વિસ્તારો, ગાંધીધામ લાગુના વિસ્તારો, નલિયા, જામનગર લાગુના દ્વારકા તેમજ થાન લાગુના વિસ્તારો છે, એ તમામ ભાગોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમ મિત્રો તમામ ભાગોની અંદર અસર કરતી જોવા મળી રહી છે. મધ્ય ગુજરાત લાગુના ભાગોની અંદર પણ આજે મિત્રો દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વધુમાં જાણીએ તો મિત્રો, આ વરસાદની સિસ્ટમ બંગાળની ખાડીમાંથી બનીને આ રીતે મિત્રો આગળ વધી હતી અને વધતી જતી હતી, જે મુજબ ઘણા ભાગોની અંદર વરસાદનો ઘેરાવો પણ બનાવતી જતી હતી. અને અત્યારે હાલ આ સિસ્ટમ જોધપુર લાગુના ઉપરના જે વિસ્તારો છે તેમાં મિત્રો પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે, જેના કારણે અરબ સાગરનો અંદર જે ભેજ છે એ મિત્રો ખેંચતી જોવા મળી રહી છે, જેના લઈને કચ્છના ઘણા ભાગોની અંદર મિત્રો અત્યારે હાલ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો જોધપુર લાગુના ઉપરના વિસ્તારોની અંદર પણ આજે ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળી શકે છે અને પવન સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે.
હવે મિત્રો જામનગર લાગુના વિસ્તારોની અંદર અને કચ્છના તમામ ભાગોની અંદર આજે પણ ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં હવે વિસ્તારો ઉપર એક નજર કરવાના છે. જેમાં સૌપ્રથમ કચ્છના કયા ભાગોની અંદર આજે વરસાદ જોવા મળવાનો છે તેના ઉપર એક નજર કરીશું. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કચ્છના ઘણા ભાગોની અંદર કાળા દિબાંગ વાદળો વચ્ચે વરસાદની આગાહીઓ રહેલી છે. અમુક ભાગોમાં વીજળીના ચમકારા સાથે વરસાદ જોવા મળી શકે છે. લખપત લાગુના વિસ્તારો, ગુવાલ લાગુના વિસ્તારો, નાગવેરી લાગુના વિસ્તારોની અંદર તેમજ નિરોણા લાગુના વિસ્તારોની અંદર આજે કડાકા ભડાકા સાથે વરસાદ ખાબકી શકે છે. કચ્છના તમામ ભાગોની અંદર અત્યારે હાલ કાળા દિબાંગ વાદળો વચ્ચે વરસાદ જોવા મળવાનો છે. ભુજ લાગુના વિસ્તારોની અંદર, શીસણગઢ લાગુના વિસ્તારોની અંદર તેમજ નલિયા લાગુના વિસ્તારો, સાથે સાથે મુદ્રા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહીઓ રહેલી છે. તો માંડવી લાગુના વિસ્તારો, ગાંધીધામ લાગુના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. કચ્છના ઘણા ભાગો છે જ્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો ભચાઉ લાગુના વિસ્તારો, માનફરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. રાપર લાગુના વિસ્તારો, હેડસર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે કચ્છના આ તમામ ભાગોની અંદર આજે કડાકા ભડાકા સાથે પવન સાથે વીજળીના ચમકારા સાથે મિત્રો વરસાદ રહેલો છે. કારણ કે વરસાદની ઘાત આ વિસ્તારોની અંદર ટોળાતી જોવા મળી રહી છે. વરસાદનો મિની રાઉન્ડ છે, પરંતુ ઘણા ભાગોની અંદર ભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. સાથે સાથે વધુમાં જાણીએ તો હવે સૌરાષ્ટ્રના કયા ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે તેના ઉપર એક નજર કરીશું. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કચ્છના ઘણા ભાગોની અંદર વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ઓખા લાગુના વિસ્તારો, દ્વારકા, ભાતિયા લાગુના વિસ્તારો, ખાંભલિયા તેમજ જામનગર લાગુના વિસ્તારો, લાલપુર, કાલાવાડ લાગુના વિસ્તારો, ધ્રોલ લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. સાથે સાથે વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરી તો સિસલી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. ભાતિયા લાગુના વિસ્તારો તેમજ ભાણવડ લાગુના વિસ્તારો, ઉપલેટા, જેતપુર લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર આજે દિવસ દરમિયાન મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ધારી લાગુના વિસ્તારો, બગાસરા, વિસાવદર, કેશોદ, કદાચ કુતિયાણા લાગુના વિસ્તારો અને જૂનાગઢ લાગુના વિસ્તારો, ઉપલેટા, જેતપુર લાગુના વિસ્તારોની અંદર પણ આજે વીજળીના ચમકારા સાથે વરસાદ જોવા મળવાનો છે. તો દરિયાકાંઠાના વિસ્તારો જે છે જેમાં મહુવા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તેના આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળવાનો છે. તો દેવરેજિયા, ચાલાલા તેમજ ધારી લાગુના વિસ્તારો, બગાસરા, વગાણિયા તેમજ કુંડલા, વિસાવદર લાગુના જે વિસ્તારો છે તે સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર આજે મિત્રો વરસાદ જોવા મળી શકે છે.
સાથે સાથે સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની ઘાત તોડાયેલી જોવા મળી રહી છે, જેમાં લીંબડી લાગુના વિસ્તારો, સુરેન્દ્રનગર, વાંકાનેર, સાવડી, મોરબી લાગુના વિસ્તારોની અંદર, હાલવાડ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે ધાંગધ્રા લાગુના વિસ્તારો અને ધાન લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. ધોળા દિવસે મિત્રો કાળો અંધકાર જોવા મળવાનો છે, કાળો વાદળોનો પટ્ટો જોવા મળવાનો છે અને ભારે વરસાદ પણ ખાબકી શકે છે. હવે મિત્રો વાત કરીશું આબુ રોડ લાગુના વિસ્તારો, ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે, જેમાં મિત્રો રાધનપુર લાગુના વિસ્તારો, થરાદ, પાલનપુર લાગુના વિસ્તારો, આબુ રોડ, ખેડબ્રહ્મા તેમજ મહેસાણા લાગુના વિસ્તારો, ડુંગરાપુર, હિંમતનગર લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. આ તમામ ભાગોની અંદર આજે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. કડી, મોઢેરા, હિંમતનગર, પ્રાંતિજ, માણસા લાગુના વિસ્તારો, બાયડ, ડેમઈ, મોડાસા લાગુના વિસ્તારોની અંદર પણ દિવસ દરમિયાન મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ લાગુના વિસ્તારો, ગાંધીનગર લાગુના વિસ્તારો, બાયડ, કપડવંજ લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે સામાન્યથી મધ્યમ વરસાદના છાંટા પણ મિત્રો જોવા મળી શકે છે. અમુક વિસ્તારોની અંદર તો ભારે વરસાદની પણ આગાહીઓ રહેલી છે. આબુ રોડ લાગુના વિસ્તારો, પાલનપુર લાગુના જે વિસ્તારો છે ત્યાં તો મિત્રો ભારેથી અતિભારે વરસાદની પણ આગાહીઓ રહેલી છે. ગઈકાલે પણ મિત્રો ઘણા ભાગોની અંદર ભારે વરસાદ ખાબક્યો છે. ઉદયપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો મિત્રો દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર પણ આજે પવનની ગતિમાં સામાન્ય વધારો જોવા મળી શકે છે. સાથે સાથે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળવાનું છે. હવે મિત્રો વાત કરીશું કે આગામી દિવસોની અંદર પણ વરસાદની સિસ્ટમ સક્રિય થવાની છે. 27 તારીખની આજુબાજુ વરસાદની સિસ્ટમ બંગાળની ખાડીમાંથી બનીને ગુજરાત તરફ આવતી જોવા મળવાની છે, જેના લઈને આગામી દિવસોની અંદર પણ મિત્રો ભારે વરસાદનો બીજો એક મોટો રાઉન્ડ જોવા મળવાનો છે. પુષ્પ નક્ષત્રની અંદર મિત્રો બે વરસાદના રાઉન્ડ જોવા મળવાના છે, જેમાં મિત્રો અત્યારે હાલ વરસાદનો મિની રાઉન્ડ ચાલી રહ્યો છે અને અનેક ભાગોની અંદર ભારે વરસાદ ખાબકી રહ્યો છે. તો વરસાદનો બીજો રાઉન્ડ તમે જોઈ શકો છો કે 27 તારીખની આસપાસ બંગાળની ખાડીમાંથી સક્રિય થઈને 28, 29 તારીખ દરમિયાન ગુજરાતના ભાગોની અંદર એન્ટર કરતો જોવા મળી રહ્યો છે, જેના લઈને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર જે વડોદરા લાગુના વિસ્તારો છે ત્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ ખાબકવાની શક્યતાઓ રહેલી છે. વરસાદની સિસ્ટમ આ તમામ ભાગોની અંદર આગામી દિવસોની અંદર મિત્રો ઘેરાવો બનાવતી જોવા મળવાની છે, જેના લઈને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકી શકે છે. જયપુર લાગુના વિસ્તારોની અંદર તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો તેમજ પૂર્વ ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે.